નમસ્કાર મિત્રો, તમારે અત્યારે ડિસેમ્બર મહિનાનું, મતલબ કે આ વર્ષના એન્ડિંગ છેલ્લા મહિનાનું રાશન, ફ્રી રાશન કેટલું મળે છે એ તમારે ચેક કરવું હોય તેના માટે તમારે ક્યાંય બીજે બહાર જવાની જરૂરિયાત નથી અથવા તો બહાર તમારે ચેકઆઉટ કરવાની કંઈ જરૂરિયાત નથી. તમે ફક્ત 2 મિનિટની અંદર તમારા મોબાઈલથી જ તમે ડિસેમ્બર મહિનાનું તો ઠીક છે, પરંતુ આ ગયા 5-7 મહિનાનું આખા વર્ષનું તમારે ચેકઆઉટ કરવું હોય કે કેટલું રાશન મળ્યું હતું અને કેટલા પૈસા ચૂકવ્યા હતા અથવા તો ફ્રી રાશન કેટલું મળવાપાત્ર રહેશે, તો A to Z માહિતી તમે તમારા મોબાઈલથી તમે ચેકઆઉટ કરી શકો છો. તો ફ્રી રાશન અમારા મોબાઈલથી કેવી રીતે ચેક કરવું, આ મહિનાનું ડિસેમ્બર મહિનાનું કેવી રીતે ચેક કરવું અથવા તો કોઈ પણ મહિનાનું કેવી રીતે ચેક કરવું એના વિશે આપણે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો તમને કેટલું અનાજ મળે છે એ ચેક કરવા માટે સૌપ્રથમ તો તમારે પ્લે સ્ટોરમાંથી એક સરકારી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે my ration. My ration લખશો એટલે અહીં પહેલી જ વેબસાઇટ આવી જશે. અહીંયા ગુજરાતની વેબસાઇટ છે અને અત્યાર સુધીમાં 5 મિલિયન મતલબ કે 50 લાખ લોકો અહીં ડાઉનલોડ કરેલી છે. તો મારે અહીં ઓલરેડી ડાઉનલોડ છે, તો અહીં આપણે ઓપન કરી લઈશું. ઓપન કર્યા પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. જો તમે પહેલી વખત એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હશે તો તમારે એમાં અકાઉન્ટ બનાવવાના રહેશે. અકાઉન્ટમાં કંઈ ન હોય, તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને તમારું નામ લખી, રાશન કાર્ડ માગે તો રાશન કાર્ડ નંબર ટાઈપ કરી અને તમારે OTP generate કરીને આ પ્રમાણે અકાઉન્ટ બનાવી નાખવાનું છે. ત્યાર પછી તમારે 4 અંકનો જે પિન હશે તો એ પિન તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. તો હું અહીંયા પિન ટાઈપ કરીને લોગિન કરી લઉં છું. લોગિન કર્યા પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ છે, તો અહીંથી આપણે ક્લોઝ કરી દઈશું. ત્યાર પછી આમાં ઘણી બધી બાબતો જે છે તમે મતલબ કરી શકો છો. મતલબ ઘણી બાબત અહીંયા રાશન કાર્ડમાં e-KYC કરવું હોય તો e-KYC કરી શકો છો. ત્યાર પછી અહીંયા બિલની રસીદ તમે લઈ શકો છો. ગોડાઉનમાં લાઈવ સ્ટોક છે તો એમાં પણ તમે જોઈ શકો છો કે ભાઈ મારા ગામની અંદર ગોડાઉનમાં કેટલો સ્ટોક છે. તો એ બધી વસ્તુ આપણે કંઈ જરૂરિયાત નથી કંઈ, પરંતુ અહીં સૌપ્રથમ જે છે મોબાઈલ નંબર એડ કરી શકો છો, તમામ વસ્તુ અહીંયા તમે એડ કરી શકો છો. પરંતુ આપણે કેટલું અનાજ મળવાપાત્ર છે એ ચેક કરવું હોય તો આપણે અહીંયા મળવાપાત્ર જથ્થો એના ઉપર આપણે ક્લિક કરીએ. હવે એના ઉપર ક્લિક કરી અને તમારો અહીં રાશન કાર્ડ ઓલરેડી હશે, ના હોય તો તમારે નાખી દેવાનું છે. ત્યાર પછી અહીંયા ડિસેમ્બર મહિનો જે છે, જે પણ મહિનાનું તમારે ચેક કરવું હોય તો અહીંયા તમારે કોઈ પણ મહિનો જે પણ હોય તો એમાં કેટલું અનાજ મળવાપાત્ર છે અથવા તો મળ્યું હતું તો એ તમારે ચેક કરવું હોય તો તમે અહીંથી ચેક કરી શકો છો. તો આપણે અહીંયા ડિસેમ્બર મહિનાનું ચેક કરીએ અને ત્યાર પછી તમારે જે પણ અહીં કોડ છે તે કોડ અહીંયા તમારે ટાઈપ કરી લેવાનો છે. આ પ્રમાણે 4835 કરીને છે. તો અહીંયા વિગતો બતાવો, એના ઉપર આપણે એક વખત ક્લિક કરીશું. ક્લિક કરશો એટલે થોડી જ વારની અંદર તમારે જેટલા પણ મળવાપાત્ર અનાજ હશે તો એ તમામ અનાજ અહીંયા આવી જશે. તમે અહીં જોઈ શકો છો. હવે આ જે અનાજ બતાવવામાં આવ્યું છે મિત્રો, તો એ બે વ્યક્તિને અનાજ મળશે, કારણ કે રાશન કાર્ડની અંદર બે જ વ્યક્તિઓ છે, બરાબર. તો એ બે વ્યક્તિને કેટલું અનાજ મળશે એ પ્રમાણે તમારા રાશન કાર્ડની અંદર 3, 4, 5 વ્યક્તિ હોય તો એ પ્રમાણે મલ્ટિપલ તમારે કરી દેવાના છે. સૌપ્રથમ શું છે, એનએફએસએ આખા ચણા મળવાપાત્ર રહેશે. 1 કિલો તમને ચણા મળશે, એના 30 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. પરંતુ તમારે જો ચણા ના જોતા હોય તો તમે છોડી પણ શકો છો. પરંતુ એમાં સાથે સાથે અહીંયા તમે રિમાર્ક પણ આપશે કે દર મહિને તમારે જો સુધારા વધારા કંઈ પણ હશે તો એ પણ તમને આમાં જાણવા મળશે. અહીં તમે જોઈ શકો છો, ચણા ડિસેમ્બર 2024 માટે ચણાની ઉપલબ્ધિ મુજબ 50% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે.
ત્યાર પછીની વાત કરીએ, એનએફએસએ ઘઉં મળશે. એનએફએસએ ઘઉં કેટલા મળશે? 4 કિલો તમને ઘઉં મળશે, એક પણ રૂપિયો તમારે આપવાનો નથી. બીજા પર તમને 2 કિલો ઘઉં મળવાપાત્ર રહેશે. બીજા તમને 2 કિલો ઘઉં આપવામાં આવશે. એમાં બાજરીની અવેજીમાં તમને ઘઉં મળવાપાત્ર રહેશે, કે બાજરી ના હોય તો ઘઉં મળવાપાત્ર રહેશે. આમ મળીને ટોટલ 6 કિલો તમને ઘઉં મળશે બે વ્યક્તિ દીઠ, બરાબર? જો તમારા એક્સ્ટ્રા નામ હશે તો એ પ્રમાણે તમારી લિસ્ટ આવશે અહીંયા. ત્યાર પછી ફર્ટિલાઇઝર ચોખા કરીને છે, તો ચોખા તમને કેટલા મળશે? ચોખા તમને 4 કિલો મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આવે છે તુવેર દાળ. તો તુવેર દાળના ભાવ અત્યારે લગભગ 130, 140, 160 રૂપિયા છે, પરંતુ આ તુવેર દાળ જે છે તો એમાં 50 રૂપિયા તમને કિલો મળશે, 1 કિલોનું પેકિંગ. તો તુવેર દાળ પર તમારે લેવી હોય તો તમે લઈ શકો છો, બાકી તમે છોડી શકો છો. ત્યાર પછી મીઠું તમને મળવાપાત્ર રહેશે. તો આટલી વસ્તુ તમને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી તમને જે અનાજ મળેલું છે મિત્રો, તો એની બિલની રસીદ પણ તમે મેળવી શકો છો. આમાંથી રસીદ ક્યાંથી મેળવવી તમે અહીં જોઈ શકો છો, બિલ રસીદ કરીને છે, તો એના ઉપર તમે ક્લિક કરશો તો તમે જે પણ તમે અનાજ મેળવેલું હશે તો એની રસીદ તમને મળશે, બરાબર? જો ડિસેમ્બરમાં તમને મળી ગયું હોય તો ત્યાર પછી તમે રિસિપ્ટ ડાઉનલોડ કરી શકશો. તો આપણે અહીંયાથી આપણે ઓક્ટોબર સિલેક્ટ કરી કોઈપણ એક મહિનાનું અને રિસિપ્ટ કેવી રીતે મેળવવી એના વિશે આપણે વાત કરીએ તો અહીંયા આપણે કોડ નાખી દઈશું. તો હું અહીંયા 3999 કોડ નાખી દઉં છું અને ત્યાર પછી અહીં રેશન કાર્ડને તમારું બધું હશે જ, બરાબર? ના હોય તો તમારે નાખી દેવાનું છે. વિગતો બતાવો એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા જે પણ રિસિપ્ટ જે છે એ તમને બતાવશે કે તમારી પાસેથી કેટલા રૂપિયા તમારે લીધેલા છે અને કેટલું અનાજ મળેલું છે. જો આનાથી ઓછું અનાજ મળ્યું હોય તો તમારે એને કહી પણ શકો છો અને ફરિયાદ પણ તમે કરી શકો છો. હવે અહીં આપણે સૌપ્રથમ જે છે રિસિપ્ટ છે તો એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે તમામ વિગત આવી જશે. આપણે અહીંયા તમારું નામ, રિસિપ્ટ નંબર, તમામ વસ્તુ તમારી આવી જશે. જનસંખ્યા કેટલી છે તો એ પણ આવી જશે. અને ત્યાર પછી તમે અહીંયા થોડું ઝૂમ કરશો તો તમારી પાસેથી કેટલા રૂપિયા લીધેલા છે, તમને કેટલું અનાજ મળેલું છે, એ તમામ ડિટેલ જે છે એ ડિટેલ વાઇઝ આવી જશે. તમારી પાસે આમાંથી ઓછું અનાજ મળ્યું હોય અથવા તો વધારે પૈસા લીધા હોય તો તમે કહી પણ શકો છો, બરાબર? કારણ કે એક જાગૃત નાગરિક હોય તો સામે વ્યક્તિ પણ તમારા અંડરમાં રહે, મતલબ કે તમારાથી તમારી પાસે તમારી સાથે કોઈ પણ પ્રકારની છેતરપિંડી ના કરે. એટલા માટે આ વસ્તુ જે છે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આ એપ્લિકેશન જે છે આજની તો કાલે તમારે ડાઉનલોડ કરવાની રહેશે. જો કેવાયસી તમે જો કરી લીધું હશે, કેવાયસી ન કર્યું હોય તો કેવાયસી કરી શકો છો મિત્રો, અને કરી લીધું હોય તો તમારે કોઈ પ્રોબ્લેમ નથી. અહીંયા આ એપ્લિકેશનથી તમે ઘણી બધી બાબતો જે છે તો એ તમે જાણી શકો છો અને અનાજ દર મહિને તમને કેટલું મળે છે તો એના વિશે પણ તમે માહિતી મેળવી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.